પહેલો પ્રશ્ન, ભારતની સૌથી જૂની રમત કઈ છે? ઓપ્શન એ સાપસીડી, ઓપ્શન બી લૂડો, ઓપ્શન સી હોકી કે ઓપ્શન ડી ચેસ? સાચો જવાબ છે ઓપ્શન ડી ચેસ. બીજો પ્રશ્ન, એવી કઈ વસ્તુ છે જે રાત્રે રડે છે અને દિવસે ઊંઘે છે? ઓપ્શન એ મીણબત્તી, ઓપ્શન બી દીપક, ઓપ્શન સી ઘુવડ કે ઓપ્શન ડી સામાસીડિયું? સાચો જવાબ છે ઓપ્શન એ મીણબત્તી. ત્રીજો પ્રશ્ન, ચાણક્યનું બીજું નામ શું હતું? Option A Rajendra, option B Maheshwar Dutt, option C Vishnugupta કે ઓપ્શન ડી પ્રતાપસિંહ? સાચો જવાબ છે ઓપ્શન સી વિષ્ણુગુપ્ત. ચોથો પ્રશ્ન, બાળકને જન્મ આપ્યા પછી કયો જીવ મૃત્યુ પામે છે? ઓપ્શન એ વીછી, ઓપ્શન બી સાપ, ઓપ્શન સી ગરોળી કે ઓપ્શન ડી દેડકો? સાચો જવાબ છે ઓપ્શન એ વીછી. પાંચમો પ્રશ્ન, બુર્જ ખલીફા બનાવવા માટે કેટલા વર્ષ લાગ્યા હતા? ઓપ્શન એ 3 વર્ષ, ઓપ્શન બી 5 વર્ષ, ઓપ્શન સી 8 વર્ષ કે ઓપ્શન ડી 10 વર્ષ? સાચો જવાબ છે ઓપ્શન બી 5 વર્ષ. છઠ્ઠો પ્રશ્ન, કયું પક્ષી પથ્થર ખાય છે? ઓપ્શન એ કોયલ, ઓપ્શન બી પોપટ, ઓપ્શન સી ટીટોડી કે ઓપ્શન ડી શાહમૃગ? સાચો જવાબ છે ઓપ્શન ડી શાહમૃગ. સાતમો પ્રશ્ન, અમેરિકામાં કેટલા રાજ્યો છે? ઓપ્શન એ 10 રાજ્યો, ઓપ્શન બી 30 રાજ્યો, ઓપ્શન સી 50 રાજ્યો કે ઓપ્શન ડી 60 રાજ્યો? સાચો જવાબ છે ઓપ્શન સી 50 રાજ્યો. આઠમો પ્રશ્ન, કયા રાજ્યમાં ખેડૂત સૌથી વધુ પૈસાદાર છે? ઓપ્શન એ પંજાબના, ઓપ્શન બી ગુજરાતના, ઓપ્શન સી રાજસ્થાનના કે ઓપ્શન ડી કેરળના?
સાચો જવાબ છે ઓપ્શન એ પંજાબના. નવમો પ્રશ્ન, જમીન પર સૂવાથી કયો રોગ મટે છે? Option A cancer, option B heart attack, option C sugar કે ઓપ્શન ડી કમળો? સાચો જવાબ છે ઓપ્શન બી હાર્ટ એટેક. 10મો પ્રશ્ન, દરરોજ ચણા અને ગોળ ખાવાથી શું ઝડપથી વધે છે? ઓપ્શન એ લંબાઈ વધે, ઓપ્શન બી મગજ તેજ થાય, ઓપ્શન સી તાકાત વધે કે ઓપ્શન ડી જાડાઈ વધે? સાચો જવાબ છે ઓપ્શન બી મગજ તેજ થાય.